BCOMની વિદ્યાર્થી જોડે દુષ્કર્મ અને હત્યાનો કેસનો આરોપી ઝડપાઈ ગયો. નમસ્કાર મિત્રો, હું News for India માંથી ડોલી પંડ્યા. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના મોતીવાડા પાસે આવેલા વાડીમાં BCOMમાં ભણતી વિદ્યાર્થી સાથે થયેલા દુષ્કર્મ અને હત્યા કેસનો આરોપીની થઈ ધરપકડ. આ કેસમાં સતત 10 દિવસથી આરોપીની ખોજ કરતા પોલીસને 11મા દિવસે મળી સફળતા. રવિવારના મોડી રાતે વાપી રેલવે સ્ટેશનના CCTV ફૂટેજમાં આરોપી દેખાતા તેને GRP ટીમે ઝડપી લીધો અને વલસાડ પોલીસને સોંપી દીધો, જ્યાં પોલીસે પૂછપરછ કરતા આરોપીએ ગુનો કબૂલી લીધો છે.
ટાર્ગેટ કર્યો.
એ દિવસે શું ઘટના બનેલી?
એ દિવસે જે ઘટના વાત કરીએ તો એ વ્યક્તિ છે જે આરોપી રાહુલ જાટ, એ દાદરથી વાપીની ટ્રેનમાં એ અરાઉન્ડ 2 વાગ્યાની આસપાસ ઉતર્યો હતો અને વાપીથી ઉદવાડા જતી ટ્રેન એને સામેના પ્લેટફોર્મ પર દેખાઈ. એ પ્લેટફોર્મ 2 પરથી કૂદીને પ્લેટફોર્મ 1 પરના છેલ્લા ડબ્બામાં, દિવ્યાંગ ડબ્બામાં ચડી ગયો હતો અને 2:30એ જ્યારે ટ્રેન ઉદવાડા પાસે આવી ત્યારે ઉદવાડા પરથી ઉતરી ગયો હતો અને સામેના પ્લેટફોર્મ પર જ્યારે વોક કરી રહ્યો હતો ત્યારે આપણી દીકરી જેનું દુષ્કર્મ હત્યા થઈ છે દીકરી, એના રૂટીન નિત્યક્રમ પ્રમાણે ટ્યુશનનો પહેલો દિવસ હતો ત્યારે એ પ્લેટફોર્મ પરથી, પ્લેટફોર્મના એન્ડથી એ ટ્રેક ઉપરથી ચાલીને સામે જે નિશાળ ફળિયા જવાનો રસ્તો ત્યાં ચાલતી જતી હતી. છોકરી ફોન પર વાત કરી રહી હતી ત્યારે એણે એની નજર પડી હતી કે આ એકલી દીકરી જઈ રહી છે. એની નજર પડતા એનો પીછો કર્યો હતો અને જ્યારે અવાવરું જગ્યા જ્યાં કોઈ વ્યક્તિની મુવમેન્ટ નહોતી નિશાળ ફળિયાથી 300 મીટર પહેલાં, ત્યારે એનું મોઢું દબાવી દીધું હતું, એને બેભાન કરી દીધી હતી અને એને જે ઝાડીવાળો એરિયા છે એમાં ફેંકીને એની સાથે એને દુષ્કર્મ કર્યું હતું અને એની આઈડેન્ટિટી છતી ના થાય એટલા માટે એણે દુષ્કર્મ કર્યા બાદ એનું ગળું દબાવીને એની હત્યા કરી નાખી હતી.